બટાકાના પાકમાં નીંદણ નિયંત્રણ ક્યારે અને કેવી રીતે? નમસ્કાર ખેડૂત મિત્રો, બટાકાના પાકમાં મબલખ ઉત્પાદન લેવા માટે નિંદામણને નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે. શરૂઆતના ચાલીસ થી પચાસ દિવસ દરમિયાન નીંદણ પાક સાથે સૂર્યપ્રકાશ, હવા, પોષક તત્વો અને પાણી માટે સ્પર્ધા કરે છે અને જો નીંદણને સમયસર નિયંત્રણ ન કરવામાં આવે તો બટાકાના કદ અને ગુણવત્તા પર માઠી અસર પડે છે. તો આ નિંદામણ ક્યારે અને કેવી રીતે કરવું? પહેલો અને સૌથી અસરકારક તબક્કો છે પ્રી ઇમરજન્સ, એટલે કે પાક અને નીંદણ બંને ઉગે એ પહેલા, એટલે કે બટાકાના વાવેતરના ત્રણ થી ચાર દિવસની અંદર જ મેટ્રીબ્યુઝિનને છંટકાવ કરી દેવો જોઈએ. અને જો આ સમયગાળો ચૂકી ગયા હોય તો ત્યારબાદ આવે છે પોસ્ટ ઇમરજન્સ, એટલે કે પાક અને નિંદામણ બંને ઉગી ગયા પછી, જ્યારે બટાકાનો પાક ઉગે અને પાંચ સેન્ટીમીટરનો થાય તે પહેલા, એટલે કે ત્યારે નિંદામણ પણ ઉગી ગયું હોય ત્યારે તમારે મેટ્રીબ્યુઝિનને છંટકાવ કરવાથી તમે નિંદામણનું નિયંત્રણ કરી શકો છો. યાદ રાખો, નીંદણ નાશકનો છંટકાવ હંમેશા ફ્લેટ ફેન અથવા તો કટ નોઝલ દ્વારા જ કરવો જોઈએ અને પ્રતિ એકર મુજબ યોગ્ય માપ જળવાય એ ખૂબ જ જરૂરી છે. યોગ્ય અવસ્થા, યોગ્ય દવા અને યોગ્ય સમય એટલે નીંદણનું સચોટ નિયંત્રણ. જો તમને આ માહિતી સારી લાગી હોય તો અત્યારે જ પેજને ફોલો કરી લો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દો.